આમ તો ભાઈ આવે, આમ જાઓ.
બૂટ પહેરા.
ફાઇનલી મિત્રો, તમે આ સાળંગપુરનો સમજો મિત્રો, વચવાનો નજારો તો તમે જુઓ, કેવો શાનદાર નજારો આવે મિત્રો. એક નંબર નજારો છે મિત્રો. તમે અહીંયા આવો ને તો જરૂર એકવાર ફરવા આવજો. ચાલો મિત્રો, તો હું તમને અંદરથી નજારો દેખાડું. અહીંયા એક માતાજી છે મિત્રો, આપણે તેને પગે લાગી લઈ. જય માતાજી. ફાઇનલી મિત્રો, એક નંબર નજારો છે. ફાઇનલી ગાઈઝ, આજે આપણે પૂગવા આવ્યા છીએ. ફાઇનલીમાં હે મિત્રો, અહીંયા એક એન્ટ્રી ગેટ આપણે આવી ગયો છે ને તમે જોઈ રહ્યા છો મિત્રો, એક મોટો ઘંટો છે, તે આપણે વગાડવાનો છે મિત્રો. ચાલો તો એને વગાડી દઈ. ફાઇનલી મિત્રો, તમે ઘંટો તો વગાડીને જોઈ લીધો છે મિત્રો. તો આજે આપણે જવાનું છે અંદર. અંદરનો નજારો કેવો છે મિત્રો, તમે દેખાડી દઉં. ફાઇનલી મિત્રો, તમે આ ગેટ જોઈ રહ્યા છો, આમ તો કેવો સુંદર મજાનો ગેટ આવે છે. તમે મિત્રો જાણો ને, ત્રિશુલ જોવા મળશે તમને મિત્રો. બે બાજુ ત્રિશુલ છે મિત્રો, ને ઘંટો છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. ને હવે છે મિત્રો ઉપરનો નજારો મિત્રો દેખાડી દઉં. ફાઇનલી મિત્રો, આપણે આગળ ઉપર જવાનું છે મિત્રો, ને ઉપરનો નજારો મિત્રો તમને દેખાડી દઉં. ચાલો મિત્રો, હવે આપણે ઉપર જઈએ. ફાઇનલી મિત્રો, આપણે એટલે ઉપર રહીએ છે. આમ તો બીજા મહાદી બાકી છે, આવે છે. આમ જો નહીં, હેઠળ બાંગુ નાખતા આવે છે ને એનાથી કોઈથી ઘંટો નથી વાગતો. હાલો તો આપણે ઉપર જઈએ. ફાઇનલી મિત્રો, આપણે ઉપર પહોંચી ગયા છીએ. તમને મિત્રો અહીંનો નજારો તમે જોઈ લો. અહીંના મિત્રો, તમે અહીં જો લખેલ છે ધ્યાનવાદ. એક નંબર મિત્રો, અહીંયા નજારો આવે છે. તમે પણ અહીંયા ક્યારેક ફરવા આવજો મિત્રો. અહીંયા જો મિત્રો, બધાને બોર્ડ મારેલા છે. સુંદર મસ્ત જગ્યા છે મિત્રો, એટલે અહીંયા આવવાની ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, હજી આનાથી ઉપર જઈને તમને નથી નજારો દેખાડી દઉં. એટલે મિત્રો, આપણે આવી ગયા છે ગુફામાં. જો મિત્રો, અત્યારે આપણે ગુફામાં જઈ ને આપણે ગુફાની આગળ જવાનું છે મિત્રો. ગુફામાં પાણી પણ આવી ગયું છે મિત્રો ગુફાની અંદર.
પાણી છે, પાણી છે.
પહેલી વાર મિત્રો હું તો આ ગુફામાં અંદર આવ્યો છું. વાહ મિત્રો, આમ તમે નજારો તો અંદર કેવું છે, એક નંબર જગ્યા છે મિત્રો. તમે જોઈ રહ્યા છો મિત્રો, પહેલાના જૂનાની મૂર્તિ છે, માતાજીની બધાની મૂર્તિઓ છે, કલાઓ.
અહીંયા જો મિત્રો મંદિર છે. ફાઇનલી મિત્રો તમે એકવાર અહીંયા ફરવા આવજો જરૂર. આમ જો મિત્રો કેવો આ ભોળા શંકર ભગવાનની મૂર્તિ અહીંયા છે મિત્રો. ફાઇનલી મિત્રો આપણે હજી આગળ જવાનું છે. આ ગુફા મિત્રો બહુ મોટી છે. ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છીએ. જો મિત્રો આ બધી મૂર્તિનું છે, માતાજીની કળાઓ છે મિત્રો. માતાજીને પગે લાગી દઈ, જય માતાજી. આમ જો મિત્રો તમે માતાજીની મૂર્તિ ઠેક ઠેકાણે મિત્રો તમને માતાજીની મૂર્તિ જોવા મળી જશે. મહાકાળીમાં છે ઓ મિત્રો, જય મહાકાળીમાં. ફાઇનલી મિત્રો હજી તમને આગળ જઈને તમને વસ્તુ બતાવી દઉં. મિત્રો આપણે પગે લાગીને હવે આવી ગયા છીએ નીચે. પણ હતા આવી ગયા મિત્રો. આ છે મિત્રો નીચેનું વાતાવરણ તમને દેખાડી દઉં મિત્રો, એક નંબર છે. જો મિત્રો આ તમે આ મોટી મૂર્તિ તમે બહાર લીધો ને એ મૂર્તિ છે, વિશાળ મૂર્તિ તમે જોવા મળશે મિત્રો. એક નંબર છે ગાવ મિત્રો, કઈ ઘટ્યા નહીં. જો મિત્રો અત્યારે નીચે આવી ગયા છે ને નીચેનો મિત્રો અત્યારે અમે બધા આરામ કરી છે, કેમ કે મિત્રો આગળ પ્રવાસ છે મિત્રો, એટલે થાકી જાય ને મિત્રો. આમ જો ને બધા છે ને પોતપોતાની જગ્યાએ બેસી જશે. હું આગળ મિત્રો થોડોક આરામ કરી લઈ, પછી બહાર જઈ તમે બહારનો નજારો દેખાડી દઉં. ફાઇનલી મિત્રો અત્યારે અમે આવી ગયા છે પાછા નીચે આવી ગયા છે મિત્રો, કેમ કે ઘંટો અમે વગાડે અંદર એટલે વગાડવા આવ્યા છે મિત્રો. આ તો ઘંટો વગાડે છે ને આમ તો ઓલા જુઓ આમ જો મિત્રો કેટલો ઊંચો છે, હોટીએ કરે આનાથી તો અંબાતા ને મિત્રો.
અંબાતો એને જો.
બોલો કેટલો મિત્રો આમ ઊંચો બહુ છે મારી થઈને એમાં તમને દેખાડ મિત્રો.
અંબાતો એને.
આમ જો
ઠેકડો મેં
વાગે નહીં મિત્રો, બહુ ઊંચો છે મિત્રો.
વજન भी इतना दूर
વજન મિત્રો એટલું છે, આમ તમે જોવાય નહીં એવું છે મિત્રો. કેટલો બધો ભારે છે મિત્રો. આમ જો મિત્રો આ વિશાળ મૂર્તિ જુઓ, કેવી મોટી મૂર્તિ છે. મને તો એમ થાય બનાવી કોઈ હોય એ, મને તો થાય આમ કવડી મોટી મૂર્તિ છે. આમ આગેલી જઈએ મિત્રો રાતે તો આમ એક નંબર લાગે મિત્રો. આમ વ્યૂ તમે જોયું હોય ને તો આમ એક નંબર વ્યૂ લાગે. હું મિત્રો અહીંયા પહેલી વાર આવેલો છું મિત્રો, એટલે મને પણ આ જગ્યાની બહુ ખબર નથી મિત્રો. પણ જોને આજે એમાં હજી વગાડે
ખાલી જરીક છે.
વગાડે સિવાય મિત્રો એ ઘેર નથી જવાનું એમ કહી. આજે જોઈ વગાડે છે, આપણે જોઈ વગાડે કે નથી વગાડે એમ ને મિત્રો હલે જ છે, ખાલી વાગતો નથી.
અકતંતી ખાલી હલ્લે છે.
ફાઇનલી મિત્રો આપણે છે ને સાંઈ આવી ગયા. તમે મિત્રો આવા છે તડકો બહુ છે મિત્રો. આમ તો મિત્રો
હવે બંધ કરી દો.
હજી વગાડે.
ઓલો બંધ કરી દો.
ફાઇનલી મિત્રો, હવે નીચે અમે બેસી જાય. અમને એમ થયું તો આરામ કરી લે મિત્રો, આમ થાકી જાય મિત્રો બહુ આમ, કેમ કે મિત્રો લાંબી યાત્રા કરીને આવે ને તો થાકી જાય બહુ. આમ તો અમારો ભાઈ ઘંટો હજી વગાડે, કી ઝઘડો વગાડે, ભેરો હજી વગાડે છે. વાળનો આવ્યો તીવ્ર વગાડે મિત્રો, હજી ભેગો હતો તો વગાડે. એ કહે કે આજે વગાડીને જાઉં કે જાવું ને. આમ જો હવે સાહેબ બેસી ગયો, ખબર છે કે હવે વાઘ છે એટલે બેસી જવા દે.